મારું ઓળશું, મારો છોકરો રહ્યો ને, એ તો કહેતો હતો કે ફોન કરું અને આવું છું, અને મને તો ફાવતું જ નહીં મારા છોકરા બનવું. અને એક તો મારા ડોશીવાળી ઓતરે ને ઓતરે દાડા પિયર જતી રહે. મારો છોકરો આવવાનું તો કહેતો હતો કે કાકા હું આવું, અને ફોન કર્યો હતો અને કે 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 ફોન કર્યો, હું કાકા આવ્યો એટલે.
આ હું રિક્ષાવાળાને ચારનો કહેતો હતો પીયો. આવ્યો ને ચારનો મૂકો 200 રૂપિયા ભાડું આવું છે. ઘરે ઉજી કે મારા ઘરે કોમ છે, કોમ છે. એ વિચારું બધું નવું નવું થઈ ગયું ને. આ ઘરમાં 5 મહિને 100 100, 5 મહિને આવ્યો એ નાહે નવી બને, નવું નવું બધું નાહે ભાજી નાખ, નવી બની છે એ બધું. મારા કાકા સબસ્ક્રાઈબ આવું સબસ્ક્રાઈબ હું કે એ કહું, કોઈ કીધું નહીં ફોન કરી.
છું હું છોકરાને કીધું એરો આવે છે, છોકરો આવે, 5 મહિના નોકરી કરેલો અને પગારે લાવે અને જમીન બમીન બધું છે, ઘરે ક્ષેત્રમાં મોટું ઢાબાવાળું બનાવ્યું. હવે એ જ વિચાર છે કે છોકરા વિવાહ કરાવી દે.
કાકા
હા, આય છોકરા, આ થેલો મેલ દે હેડ, હું પાણી પાવું તને.
આઈ ગયો.
હો, નોકરી હારી ચાલે ને તાર?
હાય સાહેબ,
હું પાણી લઈને આવું એટલે કે વાસણ તું બેસ.
હાય પાણી આવો. આ તો હવે ગોમ બની ગયું બધું, મસ્ત મસ્ત ગોમ થઈ ગયું. ત્યાં ફેર બધું ઘટા જ હતું ગોમમાં, હવે ચોખ્ખું ગોમ કરી નાખ્યું. કાકા પાણી આવી.
લે પાણી પી, આ થેલો આ સાઈડમાં મેલ. શી નોકરી બોકરી તો આમ સારું ચાલે ને? હા, કશું તકલીફ તો નહીં પડતી? મમ ફોન કર્યો તો હું લેવાના હોત તને એકણ ઓય મારે લેવાના હોત બાઈક લઈને.
ના ફોન નતો કર, સબસ્ક્રાઈબ લેવાનું શું કહેવાય, સરપ્રાઈઝ.
હા, અને જો છોકરા, હું તાર એક વાત કરું. હા, સારી વાત છે.
જી વાત. હા
નોકરી તો જો આપણે જો નોકરી તું કરી છે, જમીન બમી બધું છે, તમે કેવું મોટું ઘર બનાવ્યું ઢાબાળું,
બધી વાત છે મારે બધું તમે વાત છે એક વાત હશે. જો નોકરી મને મળી ગઈ એ વાત ના કરી, પછી જમીન લઈ જશે આપણે ઘરે બનાવી નાખ્યું, ચી વાત હશે.
એટલે મોટું ઘરે છે. આ કોરા ઉતરી છે, તડકો આવે તો નહીં લે.
હવે
અને જો હું એ વાત કરતો તાર વિવાહ કરવાના એટલે કરતો તાર.
વિવાહ
હા હા હા, હું કરાવું છું તારે. જો આપણે જો તાર વિવાહ કરવાના છે.
કા અમે આ વિવાહ નહીં કરવા, હા મારે નોકરી જાઉં છું, આ વિવાહ નહીં કરવા આપણે.
અલ્યા પણ જો તારમાં ત્રણની ત્રણ દાડે પિયર જતી રહે, મહિને મહિને અતરા દાડે, અને આ ભેંસોનું ક્ષેત્રમને ખાવાનું બધું માર બનાવવાનું, તું નોકરી જતો રહી, મને એકલું નહીં ફાવતું, એટલે તાર વહુ આવતી ને એટલે બધું કામ કરે જાય, એટલે કહું લે.
હા કાકા નહીં કરવા મારે
જો છોકરા, તું વિવાહ ના કરીને તો મારી શકન તને.
હારું, નકર સોરી પૂરો તો.
હારું લે, હા હા, તો હું કળવાજીને ફોન કરું.
કરવાથી.
હા, એમ ફોન કરું.
કર્યા કાકા.
હા, ફોન કરું. હું ફોન લઈને આવું, ફોન કરું.
કરી ના.
હા, તું ઊંઘવો ને તો ઘરમાં ઊંઘજે.
હો. હો. મારા કાકો એમ કે મારા વિવાહ નતા કર્યો, હું હગું નતું કર્યું. મારા કાકો ચોથી થઈ નાખ્યું. શું કર્યું? હું વિવાહ ન કરવા. મારા કાકા શું કર્યું થાય છે એમ શું?
પેલા કળવાજી કીધું કે હું ચાણી હાથે ફોન કર્યો તો હજી કળવાજી આયા નહીં, ચાણી આવી છે. આયા કે કળવાજી? આવો કળવાજી,
મારો બાઈક બંધ કરવા
આવો. રામ રામ.
આયો. તમારો છોકરો ચી ગયો?
ઈ તો ઘરમાં ઊંઘ્યો છે. આદે જ આવ્યો છે નોકરીથી.
અને શું કામ હતું તે બોલાયા તરત ની તરત?
તમે પેલું હગાન વાત નતા કહેતા, બે હગા નતા કહેતા?
ઓય તો સી હાલે છે.
મારા છોકરા વિવાહ કરવાના ને એટલે
પહેણવાન કે તમારો છોકરો?
હું કીધું એ પરણવા ને કે મારે આ નોકરી કરવી. એટલે પણ મારે તો બધી જમીન બધું છે અને છોકરો નોકરી જાય અને મને તો જો મારે ડોશી ને રી ઓતરા ઓતરા દાડા પિયર જાય અને મારો છોકરો નોકરી જાય એટલે મને ફાવતું જ નહીં, એકલો હોય હોય કાંઈ. અને કોમે બધું માર કરવાનું હોય, રોધણ બધું.
એ આમાં શું આપણે કરે દે હગું, આમાં શું વળી?
હારું, હગું કરવાનું છે મારા છોકરાને.
એ તો કરે દેવું પડશે, પણ એ ચાણ જાવ છે એ તો કહો.
ચાણ વળી ઈ તો નક્કી કર.
આ કારણ જાવું જ પડે જ જોવા. નક્કી કરો તાર કે પછી આ તો ખબર જ ના જાય ને તો પછી બીજે તરત થઈ જાય. હાલ તો બધા ગોતી જ રહ્યા હોય.
હા, શું આ? અરે પણ હું એમ કરતો તો હાલ ફોન કરો કી હાલ.
હાલ તો ફોન કરવા મેં ના આવે માર તને ખરે મુરે ના ઘરે છે ને તને માર હગો છે ખરે.
ચમ? હા ઓળખ્યા.
એને ફોન કરી હેડે તો એને એટલે રોટલા બનાવી દીધા હે કણ, એટલે ખાવા જવું પડશે.
હા હા, હેડો તાણી તો જઈને આવો તાણી, હું બધું કહું તો.
હાર હું જઈને આવું એટલે ઘણા તમે કણ બેહો, હું આવું પછી.
હારું, આવજો. હગે કીધું છે એ તો હગો હવે રોટલા ખાઈને આવી કારણ એટલે એ તો બધું થઈ જાય.
એટલે તારી મગનજીએ કીધું તું કે મારા છોકરો 2-3 દાડામાં આવી જાય, એટલે આજ એ ઘરે જો હગાનું કહેતા ને એટલે હગું કે હગાનું ક્યાં જો કે અને અમે બચાવ એ છોકરો હારો છે, નોકરી કરે અને આ સોળી હારી રૂપાઈ, એટલે આજે એને હગાનું કહેવું પડશે એકન જઈને.
હગો વળી એકનથી રોટલા ખાઈને હવે ચાણી આવશે. સાચું કે હાલ જ જાય ને હગો વળી.
આ મગનજી, અલે ઉઠો થઈ જઈએ.
આવો, રામ રામ. શું ખાધું તે ઉધરો થઈ ગઈ વળી?
અરે અરે એક વાત કહેવા આવ્યો તો તમને.
શું વાત કહેવા આયા તા વળી?
તમારો છોકરો આવ્યો?
મારો છોકરો તો આવ્યો છે, ચાણી આવ્યો.
આવ્યો?
હા,
એક વાત કહેવાની ભૂલી ગયા તમે, ભૂલી ગયા હશો પેલી વાત
ઈ વાત?
હગાની.
અલ્યા હગાની પણ ઈ તો કળો જે હું કરાવી છે, નક્કી થઈ ગયું.
એ કરાવી.
હા,
અલા પેલસી યાર, હું કીધું તું યાર.
પણ યાર ફોન કરીને કહી દીધું યાર, એટલે કળવો જે આવું કરાવી.
અલ્યા ઉઠો, કો થઈ ગયું. તમે યાર શું પેલસી કઈ ભૂલી જો?
એટલે પહેલથી તો મેં કહી દીધું, એરા બાપડા કેમ હગું કરાવો હવે, એટલે નક્કી થઈ ગયું. હવે તો પેલું ના કરાય ને.
અલ્યા તમે યાર અમે પેલા કઈ કઈ હું કીધું છે ને કે તાર હગું કરાવડાવું હું.
એટલે પણ ઈ તું કડવોજી હવે હગું કરાવી.
અલ્યા તમે શું કઈ ફરી છો આવી?
એટલે પણ હવે કડવોજી હગું કરાવે એટલે હવે તો કશું કહેવાય ના યાર.
શું કહેવાય ના?
એટલે એ તો હવે કડવોજી હગું કરાવી અને મારા છોકરા.
એટલે શેની વાતો કરો કડવાજી?
આવો રઘુજી.
આ તો મગનજી છોકરાને હગાની વાત છે.
આ હગું લઈને આયા હતા અને પેલા કડવોજી ને એ બે હગા લઈને આયા હતા અને આ હગું લઈને આયા.
તમારે તો બધા હગા આવીને મારા છોકરા જ કોઈ હગું નહીં કરાવતું. આ ગોમ વાળા અમે તો ભૂલી જ જાય ને બધા.
અલે પણ અમારે તો છોકરાને જો હું કીધું ને, મારો છોકરો આદત આવ્યો, હું કીધું ને કડવાજી, એટલે કે કડવાજી કે હારું હવે નક્કી થઈ ગયું. કડવાજી રોટલા લઈ આ રોટલા ખાઈને આવી છે હગાને.
તો અમારે તો હગું કરાવો અમારા છોકરા.
એટલે તમારા છોકરાનું હગું કોણ કરાવડાવે? તમારા છોકરા રખડતા હોય.
શોખી રખડતો પણ હું તો નહીં રખડતો કે.
એટલે તમે યાર તમારા છોકરા આખો દાડો રખડતા હોય, કશું કામ ધંધો જ છે નહીં. આખો દાડો રખડવાનું કોણ હગું કર? પછી કોઈ વહુએ ના અલગ કોઈ નહીં એમ તો.
પણ મારે કેવું માનતો નહીં ને, હવે શું કરું તાણી?
સાચી વાત આ. પણ તમારો છોકરો છે ને એ મજૂરી આ ખેતી કરતો હોય ને તો સારું.
એટલે
તું તો ઘરમાં મોસમ બેસીને ખાવું જ છે એમ તો ખાલી નોકરી નહીં જાવ. હું નતું કીધું કે તમારા છોકરા મેલ દો, મારો છોકરો નોકરી જાય.
પણ તમારે તો ખવડાવવું છે, મારે ખવડાવવું કે તમારે ખાલી હગું તો કરી આલો.
એટલે ભાઈ તમે તો મરી જાઓ પછી ચડે એ વહુને બધું કામ કરવું પડશે ને.
એમ
અને છોકરો
આ વાંકો
કોણ તાન તમે અમને મારવા જ બેઠા હતા એમ કહી દો ડાયરેક્ટ.
જો એટલે આ તમે તો નહીં સમજો, નહીં સમજો કદી.
વાંકો હગું આમાં પાસે તો હગું નહીં, મારું છોકરાને વિવાહ કરો.
અમે બધું સમજો.
વાંકો વાંક પાસે હગું છે.
હગું ના કરાવું તો રવા દો પછી.
આ વાંક પૂછો, અમાર તો હગું હોય ને તો તમે કરાઈ નાખો તો હગું.
એટલે તમારા છોકરાની વાત કરો ને તો એ પેલા હોમલ્ય ના પાડી કે નહીં કરવું, ઈ રખડે નહીં.
હવે હવે અરે હવે હગું નહીં કરે ને હોવાનો હવે ઘાટ બરાબર. તમે હગું ના કરાવો તો ના કરાવો. હવે તમારો ઘાટ તો હું કાઢવાનો જ છું ખાલી.
અલે ઓય ને ઓય, આ ખાલી કઈક વાત કીધી આમાં રીસ ચડી જોજો.
સાચી વાત છે, આટલી વાત કે એમાં રીસ અડે.
અલે તમારા દાદાજી હું શું કહેતો ખબર હે?
હા
મારા છોકરાને તો પેલા કડવોજી હગું કરાવે એટલે તમે બીજા છોકરાને હગું કરી નાખજો.
હારું હેડો, હું તો ઘરે હેડ્યો તને.
હા, કડવોજી આવી એટલે કશું નહીં, ફોટો જોઈ અને એને હા પાડે અને હું હા પાડે નાખું એટલે ગાડી લઈને જોવા જાવું છે બે બધા ભેગા કરી.
આ હગને રોટલા મસ્ત બનાવે તો ખાવાનું થઈ.
એટલે કડવાજી તો જો. હા હા
મગનજી ઘરે જાઉં છું.
હા.
મગનજી ઘરે.
તો મગજની ઘરે શું લાડવા કરે શું?
લાડવા નહીં કર્યા, એ છોકરાને હગું કરાવવાનું હતું તે પાકું થઈ ગયું.
તો એટલે એવા છોકરા હગું કરો તમે?
પાકું થઈ ગયું. બાપો છોકરો હારો હે, નોકરી જાય ને કેટલા પૈસા કમાઈ લાવે ખબર હે?
તમને એના હજી રહસ્ય નહીં ખબર એને શું એવા છોકરાનો?
યામાં હાનો રહસ્ય, બાપો નોકરી જાય છે ને પૈસા કમાવે છે.
ઓય આ હું તમને કહું, ઓય આવો જોયા એવા છોકરો તમે કોણ નોકરી જાય પણ નોકરી નહીં જાતો નીકળ જઈને દારૂ પીવે, પેલો સટ્ટો રમે, જુગાર રમે.
આ વાત ખોટી.
ના માનું તો રવા દો તે પછી છોડીને જિંદગી બગડે મારે નહીં જોવાનું. તારી ઘણા શોખ જ તમે ના માનો એટલે સાચું કહું તો તારી એટલે એવા છોકરા કરતી મારા છોકરાને હગું કરાવ.
સાચી વાત છે.
મારા છોકરો ભલે નોકરી ના જાતો પણ એવું એમ જેવું તો નહીં કરતો, સટ્ટો બટ્ટો એવું તો નહીં રમતો, દારૂ તો નહીં પીતો કે.
એ તો પછી વિચારજો, પણ પેલા હેડો ના પાડતા હું હાલ જ ના પાડતા હું.
હા તો તમે જો, હું જાઉં ઘરે.
હેડો ને તમે.
હાર હેડ જો પણ મારું નામ લાગ.
ઓ તારી નોળિયા મુઢા, એટલે તું મગનજી છોકરા હગું તોડાવી. અરે તાર મુ તોડા નહીં દે હગું, એ તો બધું વાત પટી દે. એમ તો છેલ્લે બુજાયો બધું કહેવાય અસલિયત છે ને જે ઈ મારે હવે આ ખોલા જાવ.
હા
એટલે પેલા બે ફોન કર્યો તો આયા તો સી નહીં પોતા.
અલ્યા આવશી જો પેલા રઘુજી કળવોજી બે આયા.
હા આયા કે
હગાને રોટલા ખાવા ગયા તા પેલા રે નગો, એને રોટલા ખાવા ગયા તા.
ઓવે હા તમારે હું કરાવે રે?
અલ્યા મારું નહીં, મારા છોકરાનું હગું કરાવી છી.
એટલે
આ હું તમે વાત કીધી ને એમાં મારું નામ આપવું જ ના લેતા હો ભાવ.
ના લઉં યાર, એમ તો મને ખબર પડે તમારા રાગ તૂટે એમ.
હા તાણી
પેલા દધોજી ના બામ બાચી
એવું
હું શું કહેતો હતો
દધોજી આવી
તો ફોન કરો ને.
મગજ, હું શું કહેતો હતો, આપણે છે ને હગું નહીં કરવાનું.
શું કહેતા હતા? હા અલે એ ચમ હગું નહીં કરવાનું એટલે યાર ભલામણ યાર કીધું જ તું યાર.
ના કરાય યાર, આ કર્યા જેવું નહીં યાર. શું હગું થઈ ગયું,
ચમ
એટલે ભાઈ શું જોઈ યાર, યાર ડાયરેક્ટ ના પાડી દીધી
બીજે થઈ ગયું.
તો બીજું જ હતું કે બીજું હગું હતું.
યાર તમે તો.
એટલે પણ એમાં શું ના થાય તો ના થાય, એમાં શું વળી?
વાય છોકરાને કોઈ
એટલે બીજી સુડીની જિંદગી બગાડવા.
એટલે પણ ભલા મોણે યાર, વાય છોકરો દારૂ ચો પીવે છે? દારૂ પીતો નહીં.
એટલે આ દારૂ નીચે વાત કરો, દારૂ તો પીવે છે પણ સઠ્ઠોય રમે છે, પછી પેલો જુગારે રમે છે.
હા
મારો છોકરો ચાંદી જુગારની સટ્ટો રમે ઈ તો
ઓવે તાણી
રમતો હશે વળી, રમતો હશે.
નોકરી જાય. એટલે તમે કેમ બોલ
હારા નહીં કહેતા.
રમે છે, મને વાત મળી છે પણ
હા તાણી
પણ
એટલે પણ તમે યાર જે ભલા મોણે યાર વાનું ઉપરાણું ક્યાં છો યાર?
રમે છે.
મહેમાનનું ઉપરાણું લગતી ગોમ વાળાનું ઉપરાણું લઈ લેવાનો તારે.
એ આ વાન છોકરા કરતી તો છોકરો હારો બાપરો નોકરી નહીં જતો.
મારા છોકરાને હગું કરાવો એના કરતી
ચા કરતી તો કેટલી ગરમ થાય? હા ચા કરતી તો કેટલી ગરમ હે?
હા તાણી
સાચી વાત નહીં? આ કેમ વસમાં વધારે બોલી?
અંદર અંદર જો ચા ગરમ હોય તો ભાઈ કેટલી જ ગરમ થાય જ પછી તમને ખબર નહીં.
આ પેલા છોકરાને બોલાવો, તમારા છોકરાને બોલાવો અને જોઈ લો બધું, રંગ ખવડાવો.
બોલાવ છોકરા. છોકરા હા ઓય લે
લાઈટ બંધ કરો ફોનની.
ઓય જી ઓય ઓય આ આવ્યો જો છોકરા આવ્યો જો.
શું હે કાકા?
અરે
અલ્યા પણ આ છોકરાને શું ખવામી છે? બે છોકરા શું ખવામી છે કહેજો.
ઓય બેસ
આ જો દારૂ પીવી છે લા તું?
ના
પીવે છે, ખોટું ના બોલ.
ખા મોમન ચોગન તાણી પછી
મોમન છોકરા જો
અરે એવા તો સ્વાગત ગમે જૂઠા ખાઈ જાય.
સટ્ટો રમી છે. ના ખો મોમન ચોગન જો મોમાન સોગન ખાઈ યાર.
ના, સોગન તો આવું ખાય, સોગન તો આવું ખાય.
સાચી વાત છે તમારે કે શોગન હવ ખાય.
હા તાળી, સોગન આવું ખાય.
આ ચમ વધારે બોલી છે?
એટલે ત્યાં કરતી કેટલી મારી ઊભો કરો યાર.
એટલે અમારે હગું નહીં કરાવું.
હેડો આપણે યાર
હેડો રઘુજી, હું તો હેડો.
બે વાંચું બે પણ કેમ હગું નહીં કરો, હગું નહીં કરો એમ કેજો તમે પેલા.
નાઈ બે આવું. લે હેડ તો આપણે.
તમારો છોકરો હું ગોમડામાં દારૂ પીવે.
એટલે હું એ દારૂ ના પીતો કડવાજી માં આપેલો થોડા આવું હો.
આ નહીં પીતા દારૂ કરવા જી, સાચું કહું તમે તો હગું લઈને આયા ને એટલે.
આ તો વાવાઝોડા ગોળે બાવો તમે.
બારો બારો શાંતિ રહો, આપણે હગું, એટલે હગું નહીં તોડવાનું. હું તમને એક વાત કહેવા આવ્યો.
વાત તમે ગમે વાત કરતા હોય પણ હગું તો નહીં થાય.
એટલે પૂરા મોન તો આલી તું ઉભો થા, કડવાજી વગર આવતા.
અલા કળવાજી, ઓય મગનજી, એક વાત કહું છું.
એટલે તાણે એ જોજો આવું ના કરે તો હગું કરાવવાનું.
જોવા હગું તોડાય નહીં, આ તોડાયું હે, તૂટ્યું નહીં, તોડાય આમ આવ્યું હે. ચમ આ રઘુજીએ તોડાયું ઓય આ તમને હું કહું બધું. અલ્યા એ શું વાત કરો ભલા?
બોલો હેડો, અમાર વામ તો કરવાજી. હેડો આપણે જાવું નહીં.
મારે મોડું થાય એટલે.
અલ્યા રઘુજી,
વાંચી રાખો યાર.
હા,
તમે કેમ એમ કરી યાર? આ મગનજી તમાર ભય નહીં થતા, છોકરો જ ભત્રીજો થાય તમાર. સાચી વાત.
અમે શું કર્યું?
અલ્યા આવી ખબર છે તોય કે શું કર્યું? અલ્યા હમખો જો, હમખો તમે હમખો.
અમે શું કરવા આમ ખો?
મોમન સોગન ખો.
અલ્યા
મામા સોગન બસ.
લ્યા જુઠ્ઠા આમ કોઈ લે. એ પેલા કે ભૂખું શું હોય? તમે કળવાજી બધા શું કરતા? તમે કળવાજી શું કરતા?
તો મારા છોકરાને હગું ના કરાવ, હું તો એવું જ કરું કે પછી
ના ના, તમે ભાઈઓ, તમે યાર આવું કરો નહીં કરે.
અને રઘુજી
અમાર છોકરા હગું નતું પેલું થતું.
અલ્યા ભલા મોણે યાર આવું ના કરાય યાર તમારે.
કેમ આવું કર્યું તમે?
હા,
મારા છોકરા હગું ના થતું, આ બધા છોકરાને હગું થાય.
એટલે આવું ના કરાય.
અલ્યા પણ યાર,
હું એ તો એવું હશે ને તો હું તમારા છોકરાને હગું કરાવ ના કરાય બસ.
હા તો એમ રાખો.
એટલે પણ તમારે યાર જો વાઈન વાડે યાર ચડી જવાના આવે છે.
એટલે પણ મને તો ખબર હતી કે અરે આવા ના થશે.
અલે તમારા છોકરાને યાર હગું કરી દે, તમે તરત ખોટું માની જો. આ કળોજી રે મારા છોકરા હગું કરાવે, આ દજોજી તમારા છોકરાને હગું કરાવે.
હા લે, તમે તરત યાર ભૂગો સડાઈ દો.
પણ આ વાળ છોકરાને હગું આવે, મારા છોકરાને હગું તમને આવતું.
અલ્યા પણ તમારા છોકરાનું દજોજી ના કરાવો.
અને જો રઘુજી યાર, તમારા છોકરાની કોઈ દયા કરશે ને નોકરી મેલ દે હોય તો.
એટલે હમણાં જ ના પાડતા હતા, પૂછી લો.
જો
હું એક વાત કહું, આ મારા છોકરાનો, અમારા છોકરો કહેતો કે આ પેલા રઘુજી, રઘુ કાકા રે ને, એનો છોકરો રે ને, એનો અમે રખડે, એનો મારા છોકરું નોકરી મેલ દો, જગ્યા હે તમારા છોકરા મેલ દેજો, જગ્યા નહીં લે જગ્યા એ તો કોક કરી મેલ
સારું, કાલથી મેલ દે.
જગ્યા છે.
દે હની જતો તો.
હા, અમારે મોડ થાય એટલે હું જવો.
અલે ભારત યાર
એટલે પણ યાર યાર નક્કી તો કરો યાર.
નક્કી થઈ ગયું તો તમારા તો હું ફોન કરું રાખન છે.
ફોટો ફોટો.
એટલે તમે ફોટા શું જરૂર છે? તમે કાલ આખી ગાડી ના જતો હું નક્કી કરીને જ રાખું.
હું આવ્યો, મારા ભત્રીજા વિવાહ તો એમ પહેલો હું આવ્યો હવે તો.
હારું
સારું તાને.
હારું એટલે પણ યાર
હેડો, ગાડી કરવાની કાલ આવજો.
સારું
હવે તમારા છોકરા અને વાય છોકરા બે ભેગા વિવાહ કરી નાખો એમ શું વળી?
કદી આવું કરતા ના. હા જો ન
હા, તો એવું કરી નાખો,
નાની યાર
કે એવું કરો, જો પહેલા દાડા ઓન લઈને જા, ઓન જોવા જન પહેલા બીજા દાડા તમારા છોકરાને જોવા જન ભેગું રાખે તો શું વાંધો હે?
એવું રાખો. હા તારે તમારે જે રાખો એ રાખો બસ. હવે તો
વરઘોડું ભેગું કરશે.
ભેગું વાર કરે યાર શું
હેડો તાર હું ઘરે જાઉં.
સારું આવજો.
વળી?
હા, મારું CHEHAR RAJ group Aghar. હા.